એ એક દરિયા કિનારે એક બંગલો દીધો રે દઈ દો દઈ. એ ભૂંગરા બટેટા હું બંગલો આવી જાહે? આ છ વાગ્યાને છે ને આમાં ને આમાં હું મથું છું, ભૂંગરા ને બટેટા, ભૂંગરા ને બટેટા. અને ઓલા છે ને હવાના પોરમાં રખડવા ભાગી ગયા, બરોબર છે? વાડી વેચાઈ ગઈ, ઘર બાર વેચાઈ ગયા, હવે એક આવડી છે ને ઝૂંપડીમાં આવી ગયા. હવે ભૂંગળા બટેટા જો આમાં કઈક લાભ મળે ને અને જો વેચી હગું ને તો હારું, બરોબર? ભાઈડો એવો ભટકાણો છે ને, એવો ભટકાણો છે ને કે વાત વૈનાનો ક્યાંય હાલે એવો નથી. પણ મારા બાપે મને અહીં ભટકાડી દીધી, શું કરું? રોજ એમ કેવું પડે, એ ભૂંગળા લ્યો, એ બટેટા લ્યો, પણ ભૂંગળા બટેટા લ્યો. પણ બનાવ્યા છે તો મજદાર હો, મસ્તીના બનાવ્યા છે. આજ તો મારા ભૂંગળા છે ને વેચાય જ જાય, અને વેચાઈ જાય ને તો રોટલો ખાઈ હકશું, નકર તો હવે તો કઈ રહ્યું નથી. કેમ કે જો મરી ગયા એ કઈ રેવા જ ન દીધું, હવે એને મોઢે થોડું કહેવાય. આ ક્યારે આવશે જોવો તો, મેં કેટલા વાગાનું આ બધું કરીને રાખ્યું છે, હવે તો બટેટાય ઠરી ગયા. આમ
બસ ને રાયડું ચાલુ જ છે ને,
આયવા હો, આયવા. એ ક્યાં ગયા તા?
એ કુવામાં પડવા
આ તમને ખબર ન પડે કેટલા વાગાનું મેં કરીને કમ્પ્લીટ કરીને અને રાખ્યું છે.
તો પણ વેસવા તારે વયું જવાય ને.
અરે અરે બધું હું કરું તો તમે શું કરશો?
હા, એ ક્યાંય બાયું કોઈ દી ભાઈડાનો વાત ન કરે, તને ખબર પડે છે?
એ આમ લોટે જાવું તું ને તોય હું ન ગઈ.
અરે રા રા, તો તો તું કામડાના પેટની કેવા લે.
અરે આ બધું મૂકીને કેમ જાવું? અહીંયા રેવાય, હાજરી દેવાય.
હવે તું છે ને બીજી વાત મોય કે તારા બાપ બગડી જાય છે ને તો આપણું હાવ બગડી જાય છે.
હા તો ઉપાડો,
અરે મારે ઉપાડવાનું ના ના, તું લઈ લે ડબલો ના ત્રણ ઈ તું લઈ લે, હું તારી ભેગો ખાલી આવું હોય.
તે તમારે જ ઉપાડવા પડે ને. આમ જો હું ન ઉપાડી શકું. હાલ્યો, હાલો હાલો હાલો.
આ ઢાંકણું તો લે, ઢાંકણું તો દઈ દેવાનું હોય, કોક સીધો હાથ નાખી દે જેમ ભારે એમ. હમ હારા બનાવ્યા
એ હેઠા આંગળા નો નાખતા.
એલા ગરાક ક્યાં જવા છે કપાતરના પેટની તને શું ખબર પડે? એક કામ કર, આઈ ડબરો તું લાય મારી પાસે, મારી વાત સાંભળ. જો માણામાં મારી આબરૂ કેવી છે તને ખબર છે ને, એટલે તું લઈ લે માથે અને ડબરો કાંકમાં લઈ લે. હું હાથ પાડીશ, હાથ પાડીશ, હું હાથ
અરે મારે જ વજન વાળું ઉપાડવાનું.
આમ હોય આમ, તને તારી માયા કાંઈ તને શીખડાયું નથી.
આ કામ ચોર હો, આ મારો ધણી એવો કામ ચોર છે.
આપણી પ્રેમ લીલાઓનો આ બધા ઝટકા ઈ છે કે પ્રેમ લીલા ન કરે ને તો આ હાંઠીકડા ન બનતા.
હવે આવી પ્રેમ લીલા કરતા તો અમથા હારા બાપના હમ.
બાપ ના એ હાલો ભૂંગરા બટેટા આવી ગયા, તાજા ને મધ્યમ ભૂંગરા બટેટા.
એ ભૂંગળા બટેટા લઈ લ્યો. એ છોકરા હાલ બેટા હાલ, મસ્તીના ભૂંગળા બટેટા હો. તમ તમ તા તારી મમ્મીને કે.
એ હાલો, એ ક્યાં જાશે આ બાજુ તો રે.
ઓય બાપા, મને તો બહુ તોડાવે છો.
એ હાલો, એ ભાઈ, એ ભૂંગરા બટેટા તાજા. હાલ હાલ ન્યા જાવી, હાથ પાડે હાલ હાલ હાલ.
એ ભાઈ તીખા તમ તમ તા છો, મોજ આવશે મોજ.
એ મારી બાયડીના હાથના ભૂંગરા બટેટા ખાઈ લ્યો, હાલો.
એ એવું નો કહેવાય.
એટલે તારા બાપનું હું જાય છે પણ હાલ ને.
જો તો
હાલો લાલભાઈ, હાલો ભૂંગરા બટેટા આવી ગયા ભાઈ અમારા.
એ ભાઈ, તમે આવ્યા ક્યાંથી?
એ છોકરા,
અરે અમે આમથી વેચવા આવી છે કાયમી, તમને નથી ખબર?
ભૂંગળા વેચવા આવ્યા?
ભૂંગરા ને બટેટા બે અને તમારો છોકરો કાયમી તમારો ગ્રાહક છે, કેમ ગયો?
ના ના, કાયમ ખાઈને માંદા પડે છે. તમે ભાઈ જ્યાંથી આવ્યો ત્યાંથી વયા જાઓ.
નો હોય,
હા, ખાઈને અમારા માંદા પડવા
એ બેટા હાલ, માર દીકરો હાલ હાલ, મસ્ત હો તીખા.
ક્યારના તમને બાપી બાપી નવો હો.
આમ જો બેટા.
કાંઈ વાંધો નહીં. આ હાલે હાલ.
નથી ખાવા ભાઈ.
એ હાલ,
હમ બોણી નો કરાઈ ગઈ.
મને ખબર જ હતી હવારમાં તે મારી હારે માથાકૂટ કરી ને ત્યાંથી મને ખબર જ હતી કે એક ભૂંગળું નથી વેચાવાનું. લે,
એ પણ મારી માથે હું તમે નાખો છો ગમે ત્યારે, ઈ તમારા ભાગ્યે નથી વેચાતા. ઓલું બધું વેચાઈ ગયું પણ આ નથી વેચાતા, કેમ કે બોણી જ ન થઈ, મને ખબર છે.
એ તારા સ્વભાવના હિસાબે તને જોઈને જ નથી કોઈ ભૂંગળા બટાટા ખાય એમ. જાને હવે.
હવે આ તમે એકાદું લ્યો ને.
ના ના ઈ રેવા દેજે, હું ખાલી ભેગો તારી ધ્યાન રાખવા આવું છું.
અરે અરે અરે, આમ જો ધ્યાન રાખવાને. આ લ્યો, આ લ્યો, આ પડી જાય, આ ગયો.
ના ના, માગ્યું હું નથી લેવાનો ભાઈ. એ
અરે અરે, એ નીચે ન મુકાય.
તને એટલો બધો હાલ, હે એટલો બધો હાલ હાલ તને એટલો એટલો બધો ભૂંગળા બટાટા વેચવો.
પણ પણ ગમે ત્યારે આ આ છે ને એક તો અરે મારે વયું જ જાવું છે.
વઈ જા, વઈ જા, વઈ જા, મારે દે તારો ભૂંગળા. હા તો વઈ જા, જા. હાલે આ તારા ભૂંગળા બટાટા હાલે જા.
આમ જો આપણે બે, અરે આપણે બે બાજવા રહેવું ને તો એકેય નહીં વેચે. હાલો ને બાપા, આ ભાઈડાને ફોલાવીને ફોલાવીને લેવો પડે. શું કરું મારે તો આ રોજની ભેજાનું દહીં
મારી દીકરાની બાચી જાય પાછી ફોલ આવતી હોત જાય, લે પાછો પટાવી હોટલી મને. હું એરક પદુડીના પેટનો તો પટી જાઉં. હાલો વેચી આવું ભૂંગળા બટેટા. એ એ ઊભી રને ક્યાં હાલી જાસ એમ તને કહું છું. તારું તારું ઝાડુ લઈને આ તારા બાપ કેરું ને રખડી રખડીને થાકી ગયા ને રાડું પાડી પાડીને ગરું બેહી ગયું, પણ કોઈ એક ભૂંગળું બટેટું તારું નથી ખાધું.
કા?
લે
પણ તમે જાડું જાડું શું કરો છો? ભૂંગળું બટેટું ન ખાધું તો મારો વાક છે.
તે ઝાડુ જ આજ નહીં જોયું હોય. હવે એક કામ કર, આપણે કાંઈ કરવું નથી, સાનમુના જઈને આપણી જગ્યાએ બેસી જાવી.
હા તો એમ કરી હાલો ને.
ત્યાં કોક વળી આવશે તો ગ્રાહક આવવા હોય તો, બાકી તો ખબર જ છે કે ભૂંગળા બટાટા વાળા અહીંયા ભૂંગળા બટાટા વેચે જ છે. બરોબર, તારું ઝાડુ લઈને હાલ.
હા વળી આજ છે ને હારી બુદ્ધિ ધોયડી. હાઈસ આવી ગયો થોડો.
હા તું તો રાજી રાજી થઈ ગઈ જા, થડો આવ્યો તા તો.
અરે પણ હું થાકી જાવ હવે.
અરે રા રા રા, એ ગઈઢી થઈ ગઈ છો તો થાકી જા.
એમ કરો ને, આઈન પર બટેટા રાખો ને, આઈન પર ભૂંગળા. તે હવે તો ગઈઢા જેવા જ છીએ.
આ ખોલ, આ ખોલ.
ઉપાધિ ઉપાધિ થઈ ગયા ગઈઢા.
ખોલતાય ન આવડે. અરે અરે અરે, એ આ આમાં તારી માયા તારામાં મીઠું જ નથી નાખ્યું. તારી બાપુ ડીસું હોવી જોઈએ, રકાબ્યું ન હાલે.
એ તમાર તમારા બાપે મીઠું નથી નાખ્યું તમારામાં. આમ જોવો, એવા ખોટા છે ને ડીસુના પૈસા નો ખર્ચાય એટલે હું આ લઈ આવી. કઈ ખબર પડે છે? હતા પૈસા ઘરમાં?
સાચી વાત છે. હાલ હવે હાથ તો પાડ, ખબર પડે કે આવી ગયા ભૂંગળા બટેટા વાળા.
એ ભૂંગળા બટેટા લઈ લ્યો.
કપાતરના પેટની ના. ઓ સોરી સોરી, હું ઊંધું થઈ ગયો.
અરે અરે, આ કોક સાંભળશે ને.
હાલ કાંઈ વાંધો નહીં.
એ ભગવાન,
એટલે આમાં હાલે કોઈ સાંભળ્યું?
આ મને વાતે ને વાતે ગાયરું કેમ દે છે? આનું મેં બગાડ્યું શું? તમારું મેં બગાડ્યું છે હું?
તારી ઘણા વાંકીના પેટનું ભૂંગળું થઈ ગયું. જો
આમ જોવો, એ આપણી ને આપણી વસ્તુ નો અપખોડાય.
ઈ વાત
આને કઈ ખબર જ નથી પડતી. હું થોડાક આ બટેટા હલાવી નાખું એટલે છે ને કઈક સરસ દેખાય.
તું હલાવવામાં જ હાલ એમ છો.
એ ભૂંગળા બટેટા લઈ લ્યો.
ર
એ કાંઈક બોલો જ ખરા, મને તો આમ કઈક થાવા માંડ્યું. તમારે હાથ પડાય.
પેટ ખોટી ના પેટની જો કાંઈ થાતું ન હોય, ખોટી ની જો તું હાવ.
એ તમને છે ને મલકની ગાંઠું થાય પેટમાં, પેટ ખોટી ની હું નથી.
તને થાય, તને થાય.
અરે એ આપણે બાત શું ને તો આ નહીં વેચાય.
જો છોકરી હાલી આવે. હાલ બેટા હાલ હાલ હાલ, આ તારી માસીના ભૂંગળા બટેટા લઈ લે.
હાલ મારો દીકરો,
અલી રાયડું નાખતી મટે.
એ મારો દીકરો આવ્યો.
માસી માસી, મને ભૂંગળા બટેકા આપી દો.
ભૂંગળા બટેટા દઈ દઉં, લાવ બેટા પૈસા.
પૈસા તો મારી પાસે નથી.
અરે દીકરા, પૈસા વગરના ભૂંગળા બટેટા ન આવે. એક કામ કર, તારી પાસે પૈસા ન હોય ને તો કાંઈ નહીં, તારા મમ્મીને તું બોલાવતી આવી, બરોબર? આવીશ ને બોલાવી? કાંઈ વાંધો નહીં હો. અહીંયા હાલ દીકરા. તાર મમ્મી કેવડાક છે?
નાનકડા.
અરે અરે હાવ નાનકડા છે.
હા.
હમ આમ રૂપારા છે, ઉલટી થાય એવા કારા તો નથી ને?
હમ. ના.
તો મેળ આવી જાય તો આ કપાતરના પીઠ ને કાઢું અને એને ભૂંગળા બટેટાનું ચાલુ કરી નાખું. કાંઈ વાંધો નહીં, જલ્દી લઈને આવતી રે. જા હો, કીજે કે ભૂંગળા બટેટા મીઠાઈ વાળા છે હો. જા જા જા. એ ભગવાન, ખાયા કા લઈને આવે ને તો મારે મેળ આવી જાય. આસ
આ કેમ જ મોડ આવ્યો તમે?
આઈ જે છે ને આને મોડું કરી દીધું ભાઈ.
પણ એ મોડા કરે તો તમારે વહેલું આવતું રહેવાય ને અહીંયા.
હવે ખોટીના પેટની મારું બાનું કાઢમાં મોડું તેજ કર્યું છે.
પણ હું ભૂંગળા બટેકા ખાવા આવ્યો છું, આ શું કરો છો?
આ ભૂંગળા શું હતું?
કેટલા ના દઉં?
દસ રૂપિયા
દહ ના નથી દેતા હો.
તે કેટલા આપો છો? મફત. આપણું હાલી ગયો, આપણું હાલી ગયો યાર. રોજ આવવાનો અહીંયા ભૂંગળા બટેકા ખાવા. આવું ભગવાન મને દે તો સારું જ ને. એટલે એ મને આટલું બધું ઈશારા કરે છે અને ભૂંગળા ખવડાવે છે, તો ભલે ને સાંભળે, આપણને શું વાંધો છે?
બાકી તારા ભૂંગળા બટેકા એવા મીઠા મીઠા મને લાગે છે કે વાત જવા દે હો. કાલ પાછો આવીશ હો હું.
મને આ બહુ હારું હારું લાગે.
તારી જાત નો ટકલો મારું તારી મો હોય
હે બાપા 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 બાપા.
નો મરાય, નો મરાય કોઈને.
ના પેટની તો ભૂંગળા બટાટા વેચે છે. હે
આમાં ગીત કેવા આવે કે ખડી તો રાહી પર
હાલો એ મુકાય આઈ ગયો મોય ગયો ભૂંગળા બટાટા
ગબરા કર.
બધું મારે જ કરવાનું. ઊભી છે એટલે મને ભેગો લ્યો, એટલે ભેગો લ્યો. મારે મારે વૈજા બે
ઓય બાપ, આવું નો મરાય. આ ભૂંગળા બટેટા લઈ લ્યો.
લઈ લ્યો કપાતરના પેટની ના. હા ઊભી છે, આ કઈ ધંધો નથી કરતો. ઓય તારું નખો જાય તું કાઢ ને ઈ.
એ બે પ્લેટ ભૂંગળા બટેટા આપી દે તો,
રે
એ એમ નો આયરું.
આગી જા, આગી જા, આમ જા, આમ વયો જા ધંધો કરવામાં. કેટલી પ્લેટ?
બે પ્લેટ આપી દે.
બે પ્લેટ. એક ભૂંગળું નાખું.
હાલે ખાઓ મને.
હાલ યા હાલો આ બાજુ એ બેટા, આ બાજુ તમે, આ બાજુ, આ બાજુ છે, આ બાજુ.
હમ
હા હજી એક દઉં ને, હજી એક.
હા હા હાજી એક આપી દો. બસ લ્યો, એમાં હમતા નથી હવે.
અરે ખાવ ને બાપા, તમારા તે સમજી લ્યો ને. આ વાંકું નાખું
વાંકા નાખો કે સીધા નાખો, અમારે ભૂંગળા ખાવાના કામ છે ભાઈ.
ઈ વાત એ અત્યારે
મમ્મી મમ્મી આ ભૂ.
શરમાઈ ગઈ ને. આ ભૂંગળા ખાવ ને એટલે તરત તને શરમ આવે. જો તાર મમ્મીને કેવું છે?
જો
હા
હા હા, બહુ મસ્ત ભૂંગળા બટેટા હો તમારા.
મારા મારા ભૂંગળા બટેટા રહ્યા ને એમાં કઈ ઘટતું નથી, બરાબર?
હમ હમ
બધાને આવડા આવડા ભૂંગળા બટેટા હોય, મારા મોટા ભૂંગળા બટેટા હોય.
હે
હા અને બધા છે ને નાના નાના કરે, મારા આવડા.
કોણ તમે બનાવો હો?
હા મારા હાથ ના કરે, હવે કઈ ઘટે નહીં.
હે વાહ, બહુ મસ્ત બનાવો હો.
મારો વઘારે એવો કઈ કોઈ વસ્તુ ન ઘટે, કઈ બાકી નો રે.
હા હા, કાંઈ ઘટે નહીં હો આમાં.
ક્યાં રહ્યો છો?
હમ અહીંયા જ રહીશું અમે બાજુમાં.
કઈ નહીં કઈ નહીં કેવું
એ મુવા, તારે હું પૂછીને કરવું સાને બધુંય?
હા, કાયમી આવશું.
એ તાર ભૂંગળા લઈ લીધા ને? જા.
છે? હા રે તો એમ નહીં, ઊભી રે, આ ઉભા રહ્યો. એ તારું
હા હા.
એ ઈ હાટું આ ભૂંગળા એક તો એક તો કઈ થતું નથી હે.
અરે અરે
એની એની આઈડિયો
તને એમ કહું છે ગ્રાહક ને તારું
હું આને મારી
વૈતાને વૈતાને માન માન મેળ આવે એમ હતું, બગાડ્યું લે. એ ભગવાન, ગરાગ નું કેટલા ખબર ખાઈ જતી, કેવડી મોટી હતી ને કેટલી જાડી હતી.
હું મેરે આવે એમ હતું? મને ઈ કયો, તમે કેતા તા હું એને
એ કાયમિક તમે આવજો, બરોબર છે? એક તમને ભૂંગળું હું વધુ આપીશ એમ હું સમજાવતો હતો, કાંઈ હું બીજું ન કરું.
એવું નતું કીધું? એની સામે લાઈન મારતા તા, લાઈન
પ્લાસ્ટિક ની લાઈન મારતો.
પ્લાસ્ટિકની નહીં, હકીકતની લાઈન મારતા તા.
હાલો ભૂંગળા બટાટા
આહા હા, ભૂખ લાગી છે,
નવા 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 એ કરી હું
એ ઉડી ગયા, ઉડી ગયા. અગાઉ રાખજો, અગાઉ.
પેટમાં દુખે. આહા, ભૂંગળા બટેકા કેમ આપ્યા? ભૂંગળા બટેકા
ભૂંગળા બટેટા ને પંદર રૂપિયાના ભાઈ. શું થાય છે?
ખબર નથી પડતી, ભૂખ નું પેટમાં દુખે કે ગેસ નું પેટમાં દુખે?
તને બાયુ નું પેટમાં દુખતું એવું લાગે છે, નવરીના પેટના.
એ એમ તો બોલો માં,
હેડ ભાઈ,
પણ મફતમાં નથી જોતા. એક તો પેટમાં, અરે મફતમાં નથી જોતા, જોવા તો દયો હારા હે કે એમના ખડેલ તેલમાં પકવા હે?
પણ તું પૈસા દે ને એટલે ઈ નો બોલે.
તો એ ખાધા વગર પૈસા દઈ દઉં.
હા તો ખાઈ લે.
હાલે હાલ સાનો મુની નો લને ઓછા પૈકે સાનો મુની નો અદક લાવડા કરતા પેલાનો
ઓય અરે બાપરે, આ બટેકા હળેલા લાગે, વધારે પેટમાં નું દુખવા માંડે.
તારું બાપ છે ને ક્યાંક નિદાન નહીં.
તમે નો બોલવાનું બોલવા માંડો છો.
ખાધા મોર તો ઉલટી થવા માંડી.
પણ તને આ છે ને પેટમાં દુખે છે ને એટલે તને એવું થાય છે વાયાનું.
આમ ભાઈ, આ લખણ ખોડીના પેટ હોય ને એવું મને લાગે. હા
હા, હવે કઈક શાંતિ થઈ. પેટમાં કઈ ગયું ને તો.
થઈ ને બે પંદર રૂપિયા ખાલી.
કેટલા રૂપિયાની પ્લેટ છે? પંદર રૂપિયા.
હાલો હાલો હાલો, મસ્તી ના છે, આવી જાઓ
બીજે ગામ
આવા આવા બટેકા પંદર રૂપિયાની ન પોહાય.
આવી જાઓ. ઓય ઓય, એટલે અમારા ભૂંગળા બટાકા તમે ખાઓ, એક વાર ખાઓ તો બીજી વાર મન થાય છે.
પણ હે એને તો ખાવા દ્યો. અરે બાપરે, જવું પડશે એવું લાગે છે.
આમ જો, અરે આને વાયુ થઈ ગયું લાગે છે.
એ લાય ઓય ઓય, આ અહીંથી વેચી નો પડ તો અમારી કોઈ કારી ટીલીમાં છે ને બે આડી તો ઊભી નો થઈ જાય, અમારા ભૂંગળા બટાટા નહીં નીકળે. અને આમ છે ને ભૂંગળા બટાટાનો દીકરો થામા.
પણ હે તો ખાવા દ્યો.
જા હાલો
અરે
પણ તને
ભાઈ.
બાપરે,
પેટમાં દુખે ને જાજા નો ખા.
ઓહો હો બાપા, મારી તબિયત એવી બગડી ગઈ કે વાત જવા દ્યો. ઓલી રેખાના ચાર પાંચ ડીશ બટેકા ખાઈ ગયો, ડુંગળા ખાઈ ગયો, તબિયત બગડી ગઈ છે. જિંદગીમાં એના બટેકા ખાવા ન હોય, આપણને હવા દો. હે ભગવાન, શું કરવું હવે મારે?
અરે અરે, આ રેખલીના વાસી ભૂંગળા ખાઈને મને તો ઝાડા થઈ ગયા છે. અરે અરે, આ મારા પ્રમાણે ડબલું લેવું પડે.
આહા હા, પેટમાં દુખવા માંડ્યું.
ઓય ઓય બા, હા, આ ઓલી ડોસકીએ બે બટેકા ખવડાવ્યા અને મારી તો માવરકી ઠોકી નાખી. એક તો પેટમાં દુખતું હતું, આ ગેસ વધારે ચડવા માંડ્યો. ઓયમાં, એલા કોઈ છે? કોઈ દેખાતું નથી. ઓય બાપ રે, મરી ગયો આ છોકરા. આ ડબલું લેતો, ડબલું. આ ડબલા જેવો નો રેવા દીધો ડોસકીના પેટની. આ હારું થાય તારું. ઓયમાં, આ દવા લેવા જવું છે. ઓરે બાપ રે, અરે મરી.
અરે અરે, આ ઝાડા થઈ ગયા હે, ઝટ નદી આવે તો હારું, નકર માણા વચારે મારા ધજાગરા થઈ જાહે. અરે
એ રાત્રી ઊભી તો રે, વાત કહું.
હા, એ પે પછી વાત કરશું. હાલો, આ રેખલીના ભૂંગળા બટેટા કાઢવા.
અરે ક્યાં જાશું? એ હાલ્યા, મારું દીકરું મારા કરતા તો રાત્રિની તબિયત ખરાબ છે. કાંઈ વાંધો નહીં, આફુરું વાસ્તે ગાસ્તે માંડવે તો આવશે જ.
આહાહા, નદીએ જવું જો હે.
જઈલા, એ પણ ઉભો તો રે, કામ છે તારું.
આ અત્યારે કઈ નહીં, હું હે અટાણે કઈ નહીં, પછી મળજો.
તો શું થયું તને?
એટલે અટાણે કઈ નહીં, વયું જાય મારા બાપ.
અરે અરે ઉભો તો રે.
આવજો.
મારું દીકરું કઈ ખબર નથી પડતા કે પેલા રાત્રી ગઈ, પછી જઈલો ગયો, આ બધાને શું થયો છે કઈ સમજાતું નથી. ઉભો રે, કઈક કામ કર, ઉભો રે, શાંતિથી ઉભો રહો. આ શું જાણું તો ખરો હું. હે ભગવાન, જઈલો તો ગયો, આ રાત્રી આવી.
એ બોલો, હવે બોલો, શું કામ હતું?
કામ મારે બીજું તારું કાંઈ નહોતું, તું આમ દોડામ દોડ ક્યાં જતી હતી?
એ ઓલી રેખલીના ભૂંગળા બટેટા ખાધા તા ને, એટલે મારે એક દીમાં હો હો ફેરે આ જવું પડ્યું.
હા,
માંડ માંડ નદી આવી.
તારે જવું પડ્યું તું? અરે ભગવાન, તો મારી ઈ જ તબિયત હતી ખરાબ, રોજના સો વાર જતો તો હોય. હવે
હમ હવે રેખલીનો ધંધો બંધ થઈ જાય ને એવું મારે કઈ કરવું.
ના ના કરવું પડે. આ જઈલો આવ્યો.
હા હા, હવે બોલો.
એટલે તને શું થયું છે?
હા તો ખાવા દ્યો.
શું થયું?
અરે હું હવારનો દુખી થાઉં છું. આવડી ડોસકીના ભૂંગળા બટાકા ખાધા ને.
કઈ ડોસકી?
આ ઓલી નથી નવી હવે, આ ઈ રેખલી નામે મને નથી આવતું, ડોસકી હે હવે.
ઓલી રેખલી? અરે ભગવાન, તો રાત્રિની આ હાલત, તારી આ હાલત, મારી આ હાલત. તો એક કામ કરી લેવે તું, હવે છે ને એને ભૂંગળા બટેકા વેચતી બંધ કરાવી છે.
શું
બોલો, તમે મને સાથ આપશો?
અરે બંધ નથી કરવી, એને હબોળી નાખવાના હોય, એનો ઘરવાળો હોય ને બાજુમાં.
હા હા,
ઈ જ નડે છે આપણને, એકલી હોય તો
અરે બધાયને એ તમને નડે.
ખોટે ખોટો ચમચા લઈને વાય દોડે છે.
હા તો વાંધો નહીં, એમ બોલો ને. હાલો તો
તો હાલો જાય તો હાલો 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 મારે ભેગો હાલો.
હાલો ભેગા મળીને આપણે બધા ઢીબી નાખ.
મારવા ના હોય ને, પેટ
હા
અરે મારવા જ છે બધાને,
બગાડી નાખ્યું મારું.
હાલો જાય તો રેખલી ભાઈ, હાલો.
કઈને મારી મારી તોડી.
આમ જો જઈને મંડી પર વાળો થાય.
ડબલા તો મૂકો, ડબલા ક્યાં લઈ જવા?
ડબલા મૂકો નથી જોતા જ નથી ડબલા. હાલો હાલો
કે હજી જવું છે?
ના ના, હવે નથી જવું.
હવે હાલો.
તાઈ હું પણ
આવજો રેખલી, બધા ભૂંગળા બટેટા ખાલી થઈ ગયા. હવે બે જણાના વૈધા, બે જણા કોક આવી જાય ને એટલે બધા દઈ દેવા છે.
અમે દઈ દેવું, બારે બારે અમે દઈ દેવું.
હવે આમ શું આમ બહાર આવી તો બહાર આવી તો તારે હે
તમારા બાપને હુલાવા મારો સોયલા.
આ તારા ભૂંગળા બટાકા ખાઈ ખાઈને હો વાર ઉઠબેઠ કરવી પડી અમારે.